નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 10 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 2 એસિડ, બેઝ અને ક્ષારના સ્વાધ્યાયનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર 1, એક દ્રાવણ લાલ લિટમસ જે છે તેને ભૂરું બનાવે છે તો તેની પીએચ જે છે તે લગભગ કેટલી હશે? તો વિદ્યાર્થી મિત્રો તેની પીએચ કેટલી હશે? તો 10 હશે. પ્રશ્ન નંબર 2, એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ એટલે કે કોષો સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે, તો આ દ્રાવણ જે છે તે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા ધરાવે છે. તો એ સાચો જવાબ જે છે તે અહીં આવશે બી, HCl ધરાવે છે. પ્રશ્ન નંબર 3, 10 ml NaOH ના દ્રાવણનું 8 ml આપેલા HCl ના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. જો આપણે તે જ NaOH નું 20 ml દ્રાવણ લઈએ તો તેને તટસ્થ કરવા માટે HCl ના દ્રાવણ પહેલા હતું તે જ દ્રાવણની જરૂરી માત્રા કેટલી? તો વિદ્યાર્થી મિત્રો અહીં 8 ml છે, ખાસ તમે સમજી લો, જેની અંદર NaOH માત્ર 10 ml છે, તો 10 ml ની જગ્યાએ કેટલા ml થઈ ગયું? 20 ml. તો આ જે 8 છે તેના બદલે કેટલું થઈ જશે? તો 16 ml થઈ જશે. પ્રશ્ન નંબર 4, અપાચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવા જે છે તેનો વિદ્યાર્થી મિત્રો ઉપયોગ થાય છે? તો સાચો જવાબ જે છે તે અહીં આવે છે સી, એન્ટાસિડ એટલે કે પ્રતિ એસિડ જે છે તે દવા લેવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, નીચે દર્શાવેલા પ્રક્રિયાઓ માટે પહેલા શબ્દ સમીકરણો અને ત્યારબાદ સમતોલિત સમીકરણ લખો. તો અહીં આપણને એ, બી, સી અને ડી એવા 4 સમીકરણો આપ્યા છે. મંદ સલ્ફ્યુરિક એસિડની દાણાદાર પ્રક્રિયા સાથે કરતા, મંદ હાઇડ્રોક્લોરિક એસિડની મેગ્નેશિયમની પટ્ટી સાથે પ્રક્રિયા કરતા, સી મંદ સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમના ભૂકા સાથે પ્રક્રિયા કરતા અને ડી મંદ હાઇડ્રોક્લોરિક એસિડની લોખંડના વહેર સાથે પ્રક્રિયા કરતા. હવે આપણે અહીં જવાબ લખવાનો છે. તો પેલો ઝીંક પ્લસ મંદ sulphuric acid it's give zinc sulphate plus hydrogen વાયુ. તો મિત્રો ZnS plus H2SO4 aq it's give ZnSO4 aq plus H2G લખીશું. બી મેગ્નેશિયમ પ્લસ મંદ hydrochloric acid it's give magnesium chloride hydrogen વાયુ. તો MgS plus 2HCl aq it's give MgCl2 aq plus H2G. C aluminium plus મંદ sulphuric acid it's give aluminium sulphate plus hydrogen વાયુ. તો 2AlS plus 3H2SO4 aq it's give Al2SO4 3 aq plus 3H2G. ડીની અંદર વાત કરીએ તો લોખંડ પ્લસ મંદ hydrochloric acid it's give iron chloride plus hydrogen વાયુ. તો FeS plus 2HCl aq it's give FeCl2 aq plus H2G. પ્રશ્ન નંબર 6, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી. તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિનું વર્ણન કરો. તો પ્રથમ તમારે આ પ્રકારની, વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આકૃતિ દોરીશું, જેમાં રબર બૂચ લેવાનો છે, આલ્કોહોલ અથવા તો ગ્લુકોઝનું દ્રાવણ લઈશું, ખીલી લેવાની છે, બીકર, 6 વોલ્ટનો વીજકોષ લઈશું, સ્વિચ અને બલ્બ જે છે તેને લઈશું. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવો. હવે દ્રાવણ તરીકે આલ્કોહોલ એટલે કે ઇથેનોલ ઉમેરો અને અવલોકન જે છે તેની આપણે નોંધ કરવાની છે. ત્યારબાદ આલ્કોહોલના બદલે ગ્લુકોઝનું દ્રાવણ ઉમેરો અને અવલોકન કરો. અવલોકન શું આવે છે? તો બંને દ્રાવણો વખતે બલ્બ પ્રકાશિત થતો નથી, જે સૂચવે છે કે બંને દ્રાવણોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. આ પ્રયોગ સૂચવે છે કે ઇથેનોલ અને ગ્લુકોઝનું આયનીકરણ થતું નથી અને પરિણામે તેમાં H+ એટલે કે AQ આયનો મુક્ત થતા નથી, જ્યારે એસિડના દ્રાવણોમાં H+ AQ આયનો મુક્ત થતા હોવાથી તેના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આમ આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન હોવા છતાં તેનું એસિડ શ્રેણીની અંદર વર્ગીકરણ થતું નથી. પ્રશ્ન નંબર 7, શા માટે નિષેધિત પાણી વિદ્યુતનું વહન ન કરે જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે છે? તો નિષેધિત પાણી એ શુદ્ધ પાણી છે અને આયનો ધરાવતું નથી, જ્યારે વરસાદનું પાણી એસિડ જેવી અશુદ્ધિઓ ધરાવે છે, જે પાણીમાં ઓગળતા આયનો મુક્ત કરે છે. આમ નિષેધિત પાણીની અંદર આયનો ન હોવાથી તે વિદ્યુતનું વહન કરતું નથી, જ્યારે વરસાદી પાણીમાં આયનો હોવાથી તે વિદ્યુતનું વહન કરે છે. પ્રશ્ન નંબર 8, શા માટે એસિડ પાણીની ગેરહાજરીમાં એસિડિક વર્તુળક દર્શાવતા નથી? તો પાણીની ગેરહાજરીની અંદર એસિડ H+ આયનો મુક્ત કરી શકતા નથી. એસિડિક વર્તુળક માટે H+ AQ આયનો જવાબદાર છે. આમ પાણીની ગેરહાજરીની અંદર એસિડ H+ AQ આયનો મુક્ત કરી શકતા ન હોવાથી તે એસિડિક વર્તુળક દર્શાવતા નથી. હવે આપણે અહીં 5 દ્રાવણો લેવાના છે, એ, બી, સી, ડી અને ઈ. એ સાર્વત્રિક સૂચક દ્વારા તપાસતા અનુક્રમે એ 4, બી 1, સી 11, ડી 7 અને ઈ 7 પીએચ દર્શાવે છે. તો કયું દ્રાવણ દર્શાવવાનું છે કે તટસ્થ હશે? તો તટસ્થની અંદર સાચો જવાબ આવશે દ્રાવણ ડી તટસ્થ હશે, તેની પીએચ 7 છે. બી પ્રબળ બેઝિક કયું છે? તો દ્રાવણ જે સી છે એ પ્રબળ બેઝિક હશે, તેની પીએચ જે છે તે વિદ્યાર્થી મિત્રો 11 સૌથી વધુ છે. સી દ્રાવણ બી પણ પ્રબળ એસિડિક હશે, તેની પીએચ 1થી ઓછી છે. ત્યાર પછી ડી દ્રાવણ એ નિર્બળ એસિડિક હશે, તેની પીએચ માત્ર 4 છે. અને ઈ દ્રાવણ ઈ એ નિર્બળ બેઝિક હશે, તેની પીએચ 9 છે. બીજો પ્રશ્ન આપણને અહીં આપ્યો છે કે પીએચના મૂલ્યના આધારે હાઇડ્રોજન આયનોની સાંદ્રતાનો ચડતો ક્રમ પ્રમાણે ગોઠવો. તો સૌથી વધારે પીએચ 11, પછી ઓછી થતી જાય છે, એટલે કે 9, 7, 4 અને 1. હાઇડ્રોજનની વાત કરીએ તો 10ની -11 ઘાત, 10ની 9 ઘાત, 10ની 7 ઘાત, 10ની 4 ઘાત અને 10ની 1 ઘાત. તો આયનની સાંદ્રતા એમમાં H plus, તો મિત્રો બરાબર 10 માઇનસ પીએચ જવાબ આવશે. પ્રશ્ન નંબર 10, કસનળી એ અને બીમાં સમાન લંબાઈની મેગ્નેશિયમની પટ્ટીઓ જે છે તે પટ્ટીઓ લીધેલી છે અને કસનળી એની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ HCl ઉમેરવામાં આવે છે અને કસનળી બીની અંદર એસિડિક એસિડ CH3COOH ઉમેરવામાં આવે છે. તો કઈ કસનળીની અંદર તીવ્ર H2Gનો ઉભરો મળે છે અને શા માટે? હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl એ એસિડિક એસિડ CH3COOH કરતાં વધુ પ્રબળ એસિડ હોવાથી તેનું પ્રક્રિયા દરમિયાન H plus અને Cl minus આયનોની અંદર સંપૂર્ણ આયનીકરણ થતાં વધુ H plus આયનો ઉત્પન્ન થાય છે. આથી કસનળી એની અંદર અતિ તીવ્ર H2Gનો ઉભરો મળશે. પ્રશ્ન નંબર 11, તાજા દૂધની પીએચ 6 છે. જો તેનું દહીંમાં રૂપાંતર થાય તો તેની પીએચના ફેરફાર વિશે તમે શું વિચારો છો? તમારો ઉત્તર સમજાવો. તો દૂધનું જ્યારે દહીંમાં રૂપાંતર થાય છે ત્યારે લેક્ટિક એસિડ બને છે અને તેને લીધે પીએચનું મૂલ્ય ઘટે છે અને દહીં સ્વાદે ખાટું લાગે છે. પ્રશ્ન નંબર 12, એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે. હવે આપણે બે પ્રશ્નોના જવાબ મેળવવાના છે કે તો તે તાજા દૂધની પીએચ 6થી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? તો તાજા દૂધમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે તો પીએચનું મૂલ્ય 6થી વધે છે, કારણ કે બેકિંગ સોડા બેઝિક ગુણ ધરાવે છે. બી પ્રશ્ન છે, શા માટે આવું દૂધ દહીં બનવા માટે વધુ સમય લે છે? તો દૂધની અંદર અલ્પ માત્રાની અંદર બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા ઉમેરાતા દૂધ બેઝિક બને છે. તેથી દૂધમાં રહેલો લેક્ટિક એસિડનું તટસ્થીકરણ થાય છે. તેથી દૂધ દહીંમાં રૂપાંતરિત થવા માટે વધુ સમય લે છે. પ્રશ્ન નંબર 13, પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજ મુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ, શા માટે સમજાવવું? તો પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજ મુક્ત પાત્ર વાસણમાં સંગ્રહિત કરવું જોઈએ, કારણ કે તે ભેજ સાથે પ્રક્રિયા કરી સખત ઘન પદાર્થ ચિપ્સની અંદર ઉમેરા ફેરવાય છે. પરિણામે તે પ્લાસ્ટર ઓફ પેરિસનો ગુણ જે છે તે ધરાવતું નથી. પ્રશ્ન નંબર 14, તટસ્થીકરણ પ્રક્રિયા શું છે અને બે ઉદાહરણ આપો. તો જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે, તો આ પ્રક્રિયાને આપણે તટસ્થીકરણની પ્રક્રિયા કહીશું. NaOH એ બેઝ છે, તેની સાથે એસિડ એટલે કે HCl ઉમેરવામાં આવે તો it's give, તો પરિણામ શું મળે છે? NaCl plus H2 એટલે કે ક્ષાર અને પાણી. 2KOH plus H2SO4 એટલે કે બેઝ સાથે એસિડ ઉમેરવામાં આવે તો it's give K2SO4 ક્ષાર મળે છે અને તેની સાથે 2H2 એટલે કે પાણી મળે છે. ટૂંકમાં તટસ્થીકરણની પ્રક્રિયાને નીચે પ્રમાણે દર્શાવી શકાય કે એસિડની સાથે બેઝ ભેળવો છો તો આપણને પરિણામ સ્વરૂપે ક્ષાર અને પાણી મળશે. પ્રશ્ન નંબર 15, ધોવાના સોડા એટલે કે વોશિંગ સોડા અને બેકિંગ સોડા બંનેના બે મહત્વના ઉપયોગો આપણે લખવાના છે. તો ધોવાના સોડાનો ઉપયોગ કાચ, સાબુ, કાપડ અને પેપર ઉદ્યોગમાં પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે, બેકિંગ સોડાનો ઉપયોગ એન્ટાસિડ અને ચેપનાશક તરીકે અને સોડા એસિડનો ઉપયોગ આગ બુઝાવવા કરાવવા માટે થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.